શહેરમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે વિવિધ સેવાકીય અને સામાજિક સંસ્થાઓ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સોમવારના રોજ સુરત સિટી ડેપો દ્વારા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને સુરત શહેરના એસટી વિભાગના સંકલનમાં તમાકુ નિયંત્રણ તેમજ ડિહાઇડ્રેશન જાગૃતિ કાર્યક્રમ સાથે જ છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત સિટી ડેપો ખાતે ફરજ બજાવતા ટીઆઈ શ્રી રાજેન્દ્રભાઈ સુરતીના સ્વર્ગવાસી સુપુત્ર શ્રી જીગર ઉર્ફે જીમીના સ્મરણાર્થે કરવામાં આવેલા નિઃશુલ્ક ઠંડી છાશનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.